નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. જે સભ્યો નવા છે, નવા જોડાયા છે અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે શરૂઆત કરવાના છે આજે રિયાઝથી. રિયાઝ કેમ જરૂરી છે? આપણા સંગીતમાં એક કહેવત છે કે રિયાઝ કરે એ રાજ કરે. તમારે સંગીતમાં રાજ કરવું છે તો રિયાઝ કરવો જરૂરી છે. પ્રેક્ટિસ અને રિયાઝ વચ્ચેનો તફાવત એ અગાઉના વિડીયોમાં મેં સમજાવી દીધો છે, એટલે અત્યારે આપણે ડિટેલમાં જતા નથી. પણ જે આવડે છે આપણને, ધારો કે પહેલો અલંકાર આપણે શીખ્યા, વગાડતા આવડી ગયો, ત્યાં સુધી તમે પ્રેક્ટિસ કરી એવું કહેવાય. અને જ્યારે તમે સવારે વહેલા ઉઠો બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે 3:30થી 4 કે 4:30 કે 5 સુધીમાં તમે ઉઠો, બરાબર બ્રશ કે કશું જ કર્યા વગર ખાલી પાણી પીને તમે રિયાઝ કરવા બેસો. જે આવડે છે એનો રિયાઝ ઓમકારથી શરૂઆત કરો અને પછી મંદ્ર સપ્તકનો રિયાઝ કરો અને મંદ્ર સપ્તકના રિયાઝ પછી તમે તમને જે આવડે છે એનો રિયાઝ કરો. એટલે કે રિવિઝન, રિયાઝ એટલે રિવિઝન. જે આવડે છે એને ફરીથી ગોખો, પ્રેક્ટિસ કરો, એને રિયાઝ કહેવાય અથવા તો રિવિઝન કહેવાય. તો આપણે ધારો કે સૌ પહેલાં ઓમકારનો નાદ કરીશું. સવારે સીધા બેસવાનું સૌથી જરૂરી છે. ટટ્ટાર ખભો, ગરદન, માથું, કમર એક જ લાઇનમાં હોવી જોઈએ. ઊંડો શ્વાસ લઈએ, બરાબર સ્વર સાંભળીએ અને પછી ઓમકારનો નાદ કરીએ ઊંડો શ્વાસ લઈને. ઓ તમે તમને ગમતો સ્વર પણ લઈ શકો, એવું જરૂરી નથી કે પહેલી કાળી જ લેવી, તમે ચાર કાળી પણ લઈ શકો. આ સિવાય જે સભ્યો યોગા અભ્યાસ કરતા હોય, સવારે ઉઠીને પ્રાણાયામ કરતા હોય, તો એક ભ્રામરી પ્રાણાયામ જો તમને ખ્યાલ હોય, ના ખ્યાલ હોય તો તમે યોગાનો વિડીયો જોતા હોય તો એમાંથી તમને ભ્રામરી પ્રાણાયામનો વિડીયો મળી જશે. એ પ્રાણાયામ પણ ગળા માટે ખૂબ ઉપયોગી થશે, ગળું સાફ કરવા માટે. આ ઓમકાર પછી ભ્રામરી પ્રાણાયામ તમે કરી શકો. અને એક આવે છે આપણે હમિંગ, જે એક જાતનો ભ્રામરી પ્રાણાયામ જ છે. આનાથી શું થશે? તમારા ગળાના જે ટિશ્યુ છે, સ્નાયુઓ જે છે, જે સ્વરપેટીની આજુબાજુ જે સ્વરપેટીને સપોર્ટ કરે છે, એ સ્નાયુઓ મજબૂત થશે, તમારું ગળું મજબૂત થશે ગાવા માટે. એટલે આ પ્રાણાયામ ખૂબ અગત્યનું છે. ભ્રામરી પ્રાણાયામ કરો અથવા તો આ રીતના મકારમાં પ્રેક્ટિસ કરો. અને ત્યારબાદ આપણે જે પ્રેક્ટિસ ખરી કરવાની છે એ છે મંદ્ર સપ્તકના રિયાઝની. પહેલી કાળીથી આપણે નીચે ઉતરીએ એટલે તમારો સ્વર ક્યાં સુધી પરફેક્ટ લાગે છે, જો એ તમને ખબર ના હોય તો આ રિયાઝ કરવાનો નથી. તમને ખ્યાલ છે કે દરેક સ્વરને તમે પ્રોપર એક્ઝેક્ટ પકડીને ગાઈ શકો છો તો જ આ સપ્તકનો, મંદ્ર સપ્તકનો રિયાઝ કરવો, અન્યથા કરવાની જરૂર નથી, નહીં તો ઉપરથી બેસુરા થશો. સા આવી ગયો. હવે આપણે મંદ્ર સપ્તકના અહીંથી શરૂઆત થાય છે. ની, શુદ્ધ ની છે. મારો આટલે સુધી પરફેક્ટ આવે છે, મ સુધી. હવે અહીંથી નીચે નથી ઉતરવું તો અહીં આટલેથી પાછા આગળ જઈએ. પ ધ આ કેટલા સમય સુધી કરવો? જ્યાં સુધી તમને અનુકૂળ આવે. તમને ગળામાં એવું લાગે કે હવે તકલીફ પડવા માંડી છે તો બંધ કરી દેવાનું, એવું જરૂરી નથી. ધીમે ધીમે તમારી કેપેસિટી, ક્ષમતા એ ધીમે ધીમે વધશે. પહેલી વાર તમે રિયાઝ કરવા બેઠા ને 2 મિનિટમાં તમને થાક લાગવા માંડ્યો, ગળામાં એવું લાગવા માંડ્યું કે થાક લાગે છે, તો સ્ટોપ કરી દો. બીજા દિવસે 2ની 3 મિનિટ થઈ શકે, 3ની 4, 5, 6, 7, 8, 9, 10, મેક્ઝિમમ તમે અડધો કલાક સુધી પહોંચો તો ઇનફ છે. આ આપણું ગળું સાફ કરવા માટેનો રિયાઝ થયો. હવે જે વાત કરવાની છે, મેં તમને અગાઉ પણ કહ્યું છે કે મંદ્ર સપ્તકમાં જેટલે સુધી તમે આવી શકશો નીચે, એટલા તાર સપ્તકમાં ઉપર સુધી જઈ શકાશે. અને પ્રેક્ટિસ અને રિયાઝ વચ્ચેનો તફાવત તો તમને ખ્યાલ જ છે. આપણે આ મંદ્ર સપ્તકનો રિયાઝ, ઓમકાર, મકાર, બ્રાહ્મણી પ્રાણાયામની મેં વાત કરી. આમાંથી તમને જે અનુકૂળ આવે એ ગમે તે એકનું પણ તમે શરૂઆત કરી શકો છો. એવું નથી કે બધે સાથે જ શરૂઆત કરવી. જેમને ગાવાનું ઇન્ટરેસ્ટ છે, ગાવામાં રસ છે, ગળું બનાવવું છે, ગાયકીમાં તૈયાર થવું છે, એમના માટે આ રિયાઝ ખૂબ જરૂરી છે. અને આ રિયાઝ તમે જેટલો પાક્કો હશે તમારો, પાક્કો એટલે સાચો, સાચો રિયાઝ હશે. મેં કહ્યું ને કે તમને ખબર પડે છે કે આ સ્વર પરફેક્ટ હું ગાઉં છું કે નથી ગાવતો, એટલી તમને ખબર પડતી હોય તો જ આ રિયાઝ કરવાનો, એ સિવાય રિયાઝ કરવાનો નહીં. બરાબર છે? ઓકે, નેક્સ્ટ લેસનમાં આપણે મળીશું, ત્યાં સુધી આવજો. Good bye, good day.